ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો જે રેસીપી બનાવવાની છે તેના માટે રસોડામાં આવી ગયા છીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આજે આપણે સરસ મજાના બીટ ટોપરાના લાડુ બનાવવાના છે મિત્રો, જે તેનું મટીરિયલ હું તમને બતાવી રહ્યો છું. તો ચાલો, સૌપ્રથમ આપણે 350થી 300 ગ્રામ જેવા બીટ તાજા લાવ્યા છીએ મિત્રો, કારણ કે બીટ અત્યારે શિયાળાની ઋતુ ચાલતી હોવાથી સહેલાઈથી આપણને મળી જતા હોય છે મિત્રો. તો ચાલો, આપણે 300થી 350 ગ્રામ જેટલા બીટ લીધેલા છે. તેમાં ઉમેરવા માટે એક વાટકી દૂધ છે, પોણી વાટકી એટલે કે એક વાટકીમાં થોડીક ઓછી એટલી ખાંડ છે, તેમજ અડધી વાટકી ટોપરું લીધેલું છે મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણે સરસ રીતે બીટનું આપણે છીણ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના બીટ અને ટોપરાના જે લાડુ બનાવવાના છે તેના માટે સૌપ્રથમ આપણે આ રીતે બીટની સાલ ઉતારી અને તૈયાર કરવાનું છે મિત્રો. ત્યાર પછી આપણે સરસ રીતે તેને સરસ મજાના સીણીને તેનું સીણ તૈયાર કરવાનું હોય છે મિત્રો, જે તમને હું બતાવી રહ્યો છું. કારણ કે શિયાળાની ઋતુ ચાલતી હોવાથી નાના બાળકો જો બીટ ન ખાતા હોય તો આ રીતે લાડુ બનાવવાના તેમજ બીજી પણ આઈટમો બનાવીને બાળકોને ખવડાવવું જોઈએ મિત્રો, કારણ કે બીટથી લોહીનું શુદ્ધિકરણ થતું હોય છે. જે નાના અને મોટાને બીટ ખૂબ જ નાના અને મોટાને બીટ શિયાળાની ઋતુ હોવાથી ખૂબ જ પ્રમાણમાં ખાવું જોઈએ મિત્રો. તો બાળકોને પણ જો તમે આવા લાડુ બનાવી દેશો તો હોંશે હોંશે બીટ ખાય છે મિત્રો. તો ચાલો, આપણે સરસ મજાના લાડુ બનાવવા માટે તેનું આવું સરસ મજાનું સીણ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે સરસ મજાનું આપણા બીટનું આ રીતે સીણ તૈયાર કરી લીધું છે. તો ચાલો, આજે સરસ મજાના આપણે બીટ અને ટોપરાના લાડુ તૈયાર હવે કરવાની શરૂઆત કરી દઈએ મિત્રો, કારણ કે શિયાળામાં બીટ ખૂબ જ ખાઈજો મિત્રો. બીટ ખાવાથી આપણને શરીરના લોહીનું પણ શુદ્ધ લોહી આપણું થતું હોય છે મિત્રો. બાળકો પણ હોંશે હોંશે આવા લાડુ ખાય છે મિત્રો. તો ચાલો, આપણે હવે બીટ અને ટોપરાના લાડુ બનાવવાની શરૂઆત કરી દઈએ મિત્રો.
ચાલો મિત્રો, આપણે સરસ મજાના બીટના જે લાડુ બનાવવાના છે તે હવે આપણું બીટ તૈયાર થઈ ગયું છે. અંદર શેકાઈને દૂધ અને બીટ અને ખાંડ જે ઉમેરેલી હતી તે તૈયાર થઈ ગયું છે. તેની અંદર હવે આપણે એક ચમચી દેશી ઘીને ઉમેરવાનું છે મિત્રો. તેમજ એક ચમચી દૂધનો પાવડર પણ આપણે અંદર ઉમેરશું મિત્રો, કારણ કે મિલ્ક પાવડર થોડોક નાખવાથી તેનો સ્વાદ સરસ આવતો હોય છે મિત્રો. તેમજ આપણે જે ટોપરું તૈયાર કરીને રાખેલું છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. હવે એને સરસ રીતે અંદર આ રીતે કમ્પ્લીટ કરી દઈશું મિત્રો. ત્યાર પછી થોડું ઘટ બને ત્યારે તેના સરસ મજાના લાડુ આપણે તૈયાર કરશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, અત્યારે જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા સરસ મજાના બીટના લાડુ તૈયાર થઈ રહ્યા છે. તો ચાલો, હવે તૈયાર થઈ ગયું છે, થોડું ઘટ થઈ જાય એટલે કે થોડું કડક થાય પછી આપણે તેના લાડુ બનાવશું મિત્રો. ચલો મિત્રો, આપણે સરસ મજાના બીટના જે લાડુ બનાવવાના છે તેના શીણને આ રીતે આપણે ગેસ ઉપર ઉમેરી દઈએ છીએ. તેની અંદર થોડું દૂધ નાખી દઈએ, તેમજ તેની અંદર આપણે જે ખાંડ લીધેલી છે તે નાખી દેવાની છે મિત્રો. હવે તેને ધીમા તાપથી ધીરે ધીરે આ રીતે શાંતિથી હલાયા રાખવાનું છે મિત્રો, જ્યાં સુધી તે ઘટ ના બની જાય ત્યાં સુધી. ઘટ બની જાય ત્યાં સુધી આપણે તેને એકદમ ધીમા તાપથી ધીમે ધીમે હલાવશું મિત્રો. અને ત્યાર પછી આપણે તેની અંદર ટોપરું ઉમેરશું મિત્રો. તો ચાલો, હવે આપણે એને આ રીતે સરસ રીતે પકવી લઈએ મિત્રો. બીટ જ્યારે આપણું પાકી જશે ત્યાર પછી જ, એટલે કે અંદર ખાંડ પણ આપણે જે ઉમેરેલી છે તે પણ તૈયાર થઈ જશે, ત્યાર પછી જ અંદર આપણે ટોપરાને ઉમેરશું.
ચાલો મિત્રો, આપણો સરસ મજાનું બીટ તૈયાર થઈ ગયું છે, એટલે કે લાડુ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, આ રીતે આપણે પછી સરસ રીતે લાડુ આ રીતે તૈયાર કરી લઈશું અને ટોપરાની અંદર તેને બરાબર ટોપરું ચોંટી જાય તે રીતે અંદર મૂકીને આ રીતે સેટિંગ કરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ખાવાનું મન થઈ જાય તેવા સરસ મજાના આપણા બીટના લાડુ તૈયાર થઈ રહ્યા છે. તો તમે પણ બાળકો માટે, તમારા માટે આવા લાડુ બીટના જરૂરથી બનાવજો મિત્રો. શિયાળાની અંદર તે ખૂબ જ ગુણકારી છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે. જો ફરસાણની દુકાને આપણે લેવા જઈએ તો ખૂબ જ મોંઘું પડતું હોય છે, પરંતુ આવું ઘીરે એકદમ સહેલાઈથી આપણે બનાવી શકતા હોય છીએ મિત્રો. તો ચાલો, હવે લાડુ તૈયાર થઈ જાય ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા બીટના લાડુ તૈયાર થઈ ગયા છે. જોવાની સાથે જ આપણને ખાવાનું મન થઈ જાય છે મિત્રો. તો તમે પણ આવા સરસ મજાના બીટ અને ટોપરાના લાડુ બનાવજો મિત્રો, કારણ કે શિયાળાની ઋતુ હોવાથી તેમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં આપણને વિટામિન મળતું હોય છે મિત્રો. તેમજ શરીરની અંદર જે આપણું લોહી પણ શુદ્ધ થતું હોય છે, કારણ કે આપણે એવું સાંભળ્યું છે કે બીટ ખાવાથી લોહી પણ આપણું નવું ઉત્પન્ન થતું હોય છે મિત્રો. તો ચાલો, આપણે હવે સરસ રીતે આપણા બીટના લાડુને જમી લઈએ. આપણા સબસ્ક્રાઈબ ભાઈ બહેનોને પણ આપણે આ રીતે આપણા લાડુ ખવડાવી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, આપણા સરસ મજાના બીટના લાડુ તૈયાર થઈ ગયા છે. તો ચાલો મિત્રો, તમને જો મારી આવી રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી એકવાર તમે પણ આવા લાડુ બનાવજો અને મારી રેસીપીને, એટલે કે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે તેને સ્વાદ માણી લઈએ મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.